ભરૂચના સોનેરી મહેલમાં જીવતા વોટર બોમ્બ સમાન સો ફૂટ ઊંચી પાણીની ટાંકીને ચેનલ નર્મદાના અહેવાલ બાદ પાલિકાએ ઉતારી લેવા કામગીરી શરૂ કરી છે. ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં સો ફૂટ ઊંચી બે લાખ લીટરની આવરદા વટાવી ચૂકેલી ત્રીસ વર્ષ જૂની પાણીની ટાંકી ગમે ત્યારે તૂટી પડી મોટું પાણી કાંડ સર્જી શકે છે. વિસ્તારમાં રહેતા સાહીઠ પરિવારોના માથે જીવના જોખમની ખબરને ચેનલ નર્મદાએ બે જૂને વાચા આપી હતી. પોલીસ લાઇન પાછળ આવેલી પાણીની ટાંકી નવ વર્ષ પહેલા જ તેની આવરદા વટાવી ચૂકી હતી. પાલિકા તંત્રે આ ટાંકીને બંધ પણ નહીં કરી હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. ચેનલ નર્મદાના પોલીસ પરિવાર અને પ્રજાહિતના અહેવાલ બાદ પાલિકાએ આ આવરદા વટાવી ચૂકેલી ટાંકીમાં પાણી ભરવાનું તત્કાળ બંધ કર્યું હતું. જર્જરિત ઓવરહેડ ટાંકીમાં પાણી સપ્લાય બંધ કર્યા બાદ હાલ ભરૂચ નગરપાલિકા દ્વારા છેલ્લા આઠ દિવસથી ટાંકી ઉતારી લેવાની કામગીરી શરૂ કરાઈ છે. આગળ પોલીસ લાઇન અને આસપાસ સાહીઠ મકાનો આવેલા હોય ટાંકીને મેન્યુઅલી ઉતારવાની કવાયત કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરાઈ છે. સેફટીના સાધનો અને સલામતી સાથે ઉપરથી ઢાંકણ તોડી પાડ્યા બાદ ટાંકીના તળિયાના ભાગને મોટું કરી કાટમાળ સલામત રીતે ઉતારાઈ રહ્યો છે. આઠથી વધુ શ્રમિકો દ્વારા ઉપરથી ટાંકી તોડતા તોડતા નીચે આવી રહ્યા છે અને બે મહિનામાં સંપૂર્ણ ટાંકી જમીનદોસ્ત કરી લોકોને સુરક્ષા પ્રદાન કરવાની બાહેંધરી પણ અપાય છે. હાલ તો સલામત રીતે ટાંકી ઉતારવામાં આવતા વિસ્તારના સાહીઠ પરિવારોએ પ્રજાના જીવને પ્રાધાન્ય આપનાર ચેનલ નર્મદાનો આભાર વ્યક્ત કર્યો છે.